ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતે થયેલ હત્યાના આરોપીને પોલીસે ગણતરીના કલાકમાં ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી છે. તળાજા તાલુકામાં ટૂંકા ગાળામાં ત્રણ હત્યાના બનાવ બની ચૂક્યા છે. તળાજા તાલુકાના નાની માંડવાળી ગામના વિસ્તારમાં પતિએ પત્નીની બોથડ પદાર્થના ઘા ઝીકી અને હત્યા કરી હતી, જેમાં બે માસૂમ સંતાનોએ જનેતાની છત્રછાયા ગુમાવી છે. તેવી જ રીતે ભાવનગરના એક હીરાના દલાલનું અપહરણ કરી અને તળાજા ખાતે લાવી અને હત્યા કરી હતી. તે જ દિવસે તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતે પણ બાળકોના ઝઘડાની સામાન્ય બાબતને લઈને હત્યારાઓએ જીતુભાઈ ડાભી નામના યુવકની હત્યા કરી હતી, જેને લઈને પરિવારનો માળો પીંખાઈ ગયો છે. જે હત્યાના આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધા છે, પરંતુ જીતુભાઈનું મોત થતાં બે માસૂમ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે અને પરિવારનો માળો પીખાઈ ગયો છે. આવી જ રીતે સામાન્ય બાબતમાં કોઈની હત્યા કરી નાખવી, કોઈ ઉપર છરી વડે અથવા તો પાઇપ, ધોકા વડા જેવા હથિયારો વડે હુમલો કરવો એ લોકોને હવે સામાન્ય બની ગયું છે. આગળ પાછળનું વિચાર્યા વગર કોઈની સાથે મારામારી કરવી એ કેટલી હદે યોગ્ય ગણાય? હવે પાવઠી ગામે થયેલ હત્યાના આરોપી જેલમાં જશે અને સ્વર્ગસ્થ થયેલ જીતુભાઈના પરિવાર ઉપર દુઃખના ડુંડર ડુંગર તૂટી પડ્યા છે. માટે મારામારી, બોલાચાલી કે પછી કોઈ ઉપર હુમલો કરતા પહેલા વિચારો. આખી જિંદગી જેલમાં ગુજારવી તેના કરતાં તો બે મિનિટ સહન કરી લેવું વધારે સારું છે.